જય માતાજી. આજે આપણે બનાવવાના છે ચણાના લોટના લાડુ. તો એના માટે મેં દાળ દળાવી અને જાડો લોટ લઈ લીધો છે. એમાં આપણે મોણ દઈ દઈએ સિંગ તેલનું. તો બધું સારી રીતે મિક્સ કરી લઈએ. લોટ આપણો બધો મિક્સ થઈ ગયો છે. હવે આપણે લઈ લીધું છે પાણી, સેજ ગરમ કરેલું. થોડું થોડું પાણી નાખી અને આપણે મુઠિયા બનાવી લઈએ. ચણાનો લોટ પાણી બહુ ઓછું પીવે એટલે થોડું થોડું પાણી નાખવાનું અને મુઠિયા બનાવી લઈએ. આ રીતે કઠણ એવા મુઠિયા બનાવી લઈએ. આ રીતે આપણે બધા મુઠિયા બનાવી લઈએ. આ બાજુ આપણું તેલ પણ ધીમા ગેસે ગરમ મૂકી દીધું છે તળવા માટે મુઠિયા. તો હવે બધા તળી લઈએ મુઠિયા. ધીમી આંચ પર તળવાના છે, જેથી કરીને મુઠિયા કાચા ન રહે. એકદમ લાલ બ્રાઉન કલરના મુઠિયા તળવાના છે. આ રેસીપી કોઈ નવી નથી ભાઈ, બહુ જૂની રેસીપી છે. પહેલાંના માણસો કોઈ નાનો મોટો પ્રસંગ હોય તો આ લાડવાની જ મહેમાની થતી અને એને કાઠિયાવાડમાં લીસા લાડુ કહે છે. તો આપણા મુઠિયા રેડી છે, તળાઈ ગયા છે. આવી જ રીતે બધા મુઠિયા આપણે તળી લઈએ. હવે નાના નાના કટકા કરી નાખીએ એટલે ઠરી જાય, પછી આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈએ. તો આપણે નાના નાના કટકા કરી નાખ્યા અને ઠરી ગયા છે. હવે આપણે લઈ લઈએ મિક્સર, બધું ક્રશ કરી લઈએ. તો હવે આપણે આ બે વાટકા મોટા લોટ છે, માપ કરી લઈએ ચાસણી લેવા માટે. તો આ બે વાટકા લોટ છે, આ એક વાટકો ખાંડ લઈ લઈએ ચાસણી બનાવવા માટે. નાખી દઈએ એમાં પાણી, ખાંડ ડૂબે એટલું. હવે આપણે એક તારની ચાસણી લેવાની છે, બહુ આકરી નથી આવવા દેવાની. તો એક તાર બનવા માંડ્યો છે, આપણી ચાસણી રેડી છે લાડુ માટે. તો હવે એમાં નાખી દઈએ એક વાટકી દેશી ઘી. આમાં ફૂડ કલર પણ એડ કરાય, પણ મેં નથી કર્યો, તમારે નાખવો હોય તો નાખી શકો છો. કાજુ, બદામ, પિસ્તા અને એલચીનો ભૂકો. મિક્સ કરી લઈએ બધું સારી રીતે.
તો બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે થોડી વાર આને ઠરવા દઈએ, પછી આપણે બનાવી લઈએ લાડુ. તો ઘીવાળા હાથ કરી અને આપણે નાની નાની લાડુડી બનાવી લઈએ. આ રીતે આપણે બધા લાડવા બનાવી લઈએ. રેડી છે આપણા ચણાના લોટના લાડુ. સુપર ટેસ્ટી, ખાવામાં લાજવાબ, એકદમ સોફ્ટ. તો મારી રેસીપી પસંદ આવે તો તમે પણ બનાવજો. જય માતાજી.